સિંહો ઘૂસી આવ્યા છે. સુત્રાપાડાના ગાંગેથા ગામમાં રાત્રિ સમયે ત્રણ સિંહ ગામમાં ઘૂસી આવ્યા. શિકારની શોધમાં સિંહે ગામમાં ધામા નાખી દીધા હતા. આ સમયે કેટલાક લોકો બાઇક ઉપર ગામમાં આવી રહ્યા હતા અને તેમને સિંહની લટારને જોતા જ બાઇક થંભાવી દીધી હતી. સિંહના ગામમાં ધામાના કારણે વાહનોના પણ પૈડા થંભી ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો આ તરફ કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ડાંગરવાડી વિસ્તારમાં સિંહ પરિવારના ધામા જોવા મળી રહ્યા છે. સિંહણ અને ચારથી વધુ બાળ સિંહ દીવના ડાંગરવાડી ખાતે આવી ચડ્યાનો આ વિડીયો વાયરલ થયો છે. બે દિવસ પહેલા ડાંગરવાડી વિસ્તારમાં એક પશુનું મારણ પણ કર્યું હતું, ત્યારે ફરી રાત્રિના સમયે સિંહનું ટોળું જોવા મળ્યું છે. હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો અલગ અલગ દ્રશ્યો બતાવી રહ્યા છે સિંહ પરિવારના ધામા. એક બાજુ અમરેલીમાં જ આ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં બે સિંહથી બચીને ભાગી આ સિંહણ, જેના આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. તો આ તરફ ગીર સોમનાથથી આ બે દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં સિંહ પરિવારના ધામા કેમેરામાં કેદ થયા છે. આણંદમાં આતંક મચાવનારા કપિરાજ આખરે પાંજરે પુરાયા છે. ઉમરેઠના પણસોરા ગામમાં જ કપિરાજનો આતંક હતો. બે દિવસમાં દસથી વધુ લોકોને કપિરાજે બચકા ભર્યા. રોડ પર જતા રાહદારીઓ પર હુમલો કરી કપિરાજ ભાગી જતો, તો ઘર પાસે કામ કરતી એક મહિલા પર પણ હુમલો કરતા મહિલાને ત્રીસ જેટલા ટાંકા આવ્યા. કપિરાજના ત્રાસથી બાળકો, મહિલાઓ, વૃદ્ધો પણ હવે ત્રસ્ત થયા હતા અને જે બાદ વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમે આઠ કલાકની જહેમતે તોફાની કપિરાજને પાંજરે પૂર્યો છે. વલસાડમાં કોલેજિયન યુવતીના રેપ અને મર્ડરના કેસમાં પોલીસ હજી આરોપીઓને પકડી શકી નથી. પારડીના મોતીવાડા નજીક ઓગણીસ વર્ષીય યુવતી બેહોશીની હાલતમાં મળી આવી હતી, જેને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી છે. અહીંયા સવાલ એ થઈ રહ્યું છે કે આખરે એવું તો શું બન્યું હશે આ યુવતી સાથે? પોલીસે યુવતી સાથે દુષ્કર્મ થયાની આશંકા હાલ સેવાઈ રહી છે. જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પણ તેની સાથે દુષ્કર્મ થયું હોવાનું જ સામે આવ્યું છે. દુષ્કર્મ કર્યા બાદ યુવતીની હત્યા કરી દેવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પરિવારજનોના જણાવ્યા અનુસાર યુવતી ટ્યુશન માટે નીકળી હતી અને પરત ન ફરતા યુવતીની તપાસ કરવામાં આવતા તે મોતીવાડા નજીક શંકાસ્પદ હાલતમાં બેહોશ મળી આવી હતી. યુવતી સાથે દુષ્કર્મ કર્યા બાદ હત્યા કરવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હવે પોલીસે આ કેસને ઉકેલવા ચક્રો ગતિમાન કર્યા છે અને આ મામલે અજાણ્યા લોકો વિરુદ્ધ દુષ્કર્મ અને હત્યાની ફરિયાદ દાખલ કરી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
તમામ પોલીસ સ્ટેશનની અલગ અલગ દસ જેટલી ટીમો બનાવવામાં આવી છે. અલગ અલગ ટીમો દ્વારા સમગ્ર વિસ્તારમાં, ઉદવાડાથી મોતીવાડાના તમામ જે વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને તમામ ફ્રન્ટ ઉપર વર્કઆઉટ કરવામાં આવી રહ્યું છે અને આરોપીને શોધી કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.
અમદાવાદના ગરોડિયા ગામમાં વૃદ્ધની હત્યાની ઘટનામાં આરોપી ઝડપાયો છે. વૃદ્ધ દીપક પટેલની હત્યાનું રહસ્ય ઘેરાયું છે, ત્યારે હવે દીપક પટેલની હત્યા મામલે પોલીસે ઇન્દ્રજીત વાઘેલા નામના યુવકની અટકાયત કરી છે. જમીનની લેવડ દેવડ બાબતે રૂપિયાની લેતી દેતીમાં દીપક પટેલની હત્યા થઈ હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો. અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે ગરોડિયા ગામમાંથી આરોપીને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. શાંતિ ડહોળવાના પ્રયાસમાં સુરતથી એક વ્યક્તિ દબોચાયો છે. ટેમ્પલેટ બનાવીને વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ તેણે કર્યો. હિન્દુઓની લાગણી દુભાય તેવા ખોટા પેમ્પલેટ્સ તેણે બનાવ્યા. કોચિંગ ક્લાસના નામે આ પત્રિકા બનાવી તેને વાયરલ કરી. સીધા આદમ સેનામાં જોડાવાની જાહેરાત આ પેમ્પલેટ દ્વારા કરવામાં આવી. પત્રિકાની સુરત પોલીસે ગંભીર નોંધ લઈ પગલાં લીધા છે. કોમી એકતાનું વાતાવરણ બગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનો ગુનો દાખલ કરાયો છે. આરોપી સુલેમાન ચાંદ શેખ નામના શિક્ષકની લિંબાયતથી ધરપકડ કરી લેવામાં આવી છે. જો તમને પણ જાહેરમાં થૂંકવાની આદત છે તો હવે સુધરી જજો. અમદાવાદ વાસીઓ જાહેરમાં ભૂલથી પણ હવે થૂંકતા નહીં. જાહેરમાં થૂક્યું તો હવે તમને દંડ થશે. જાહેરમાં થૂંકવા મામલે અમદાવાદ મનપાની લાલ આંખ સામે આવી છે. પ્રથમ દિવસે જ નિયમ ભંગ બદલ બાવીસ લોકોને દંડ કરવામાં આવ્યો છે. જાહેર રસ્તા પર ગંદકી કરતા બાવીસ લોકોને દંડ કરવામાં આવ્યો છે. બાવીસ લોકોને બસો રૂપિયાનો મેમો આપવામાં આવ્યો છે. ચાર રસ્તા પર લાગેલા સીસીટીવીની મદદથી આ મેમો અપાયો છે. દંડની રકમ સાત દિવસમાં ભરવાની રહેશે. પદ્મશ્રી જોરાવરસિંહ જાદવના સ્વપ્નનું મૂર્તિમંત સ્વરૂપ વિરાસત લોકકલા સંગ્રહાલય શરૂ કરવામાં આવ્યું, જેનું લોકાર્પણ સત્તર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થશે. આ મ્યુઝિયમને બનાવવા પાછળ ત્રણ વર્ષની મહેનત છે. એક અસલ લોકકલા અને લોક સંસ્કૃતિને ઉજાગર કરતું અનોખું મ્યુઝિયમ તૈયાર કરાયું છે. વિરાસત લોકકલા સંગ્રહાલયમાં હડપ્પન સંસ્કૃતિ કાળના અને કચ્છના માટીકામના કલાત્મક વાસણોના નમૂના, ગુજરાતના લોક કલાકારોના કાર્યક્રમોની જીવંત તસવીર, ગુજરાતના લગભગ પ્રતિષ્ઠિત ચિત્રકારો, મોગલ સમયથી માંડીને ભારતના વિવિધ રાજ્યોના રાજવીઓના પ્રાચીન સિક્કાઓ તેમજ રાજવીઓની વિરાસત અને કલાપ્રિયતા પરના સો ઉપરાંત પુસ્તકો જોવા મળશે. ભારતીય સંસ્કૃતિ, ગીત, સંગીત અને નૃત્યને પોતાના જીવનના સાહીઠ સોનેરી વર્ષો સમર્પિત કરનાર એવા નાનકડા આકરુ ગામના ખેડૂત પુત્રની દિલ્હીના દરબાર સુધીની યશસ્વી અને પ્રેરક જીવન યાત્રા પ્રદર્શિત કરવામાં આવી છે. વિરાસત મ્યુઝિયમ સવારે દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી મુલાકાતીઓ માટે ખુલ્લું રહેશે.
મારી કામગીરી દરમિયાન મને જે કંઈ ઇનામ, એવોર્ડ, સન્માનપત્રો, પછી ચિત્રકારોના ચિત્રો જે મને ભેટમાં મળ્યું, એ બધી ચીજો મારા પછી વેડફાઈ ન જાય એટલા માટે એમ થાય કે વતનમાં એક મારું સંભાળણું રહે તો આવતી પેઢીઓ સુધીને એ કામમાંથી પ્રેરણા મળતી રહે. ત્રણ વર્ષ સુધી આ મ્યુઝિયમનું કામ ચાલ્યું અને બધી જવાબદારી મારા દીકરા નરેન્દ્રસિંહે સંભાળી અને ત્રણ વર્ષની મહેનત પછી આજે જે આપ જુઓ છો એવા આ વિરાસતનું સર્જન થયું.
રાજકોટ રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાના આકરા તેવર સામે આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટરની પુરવઠા બેઠકમાં બોલાવી તડાફડી. સાંસદ મોકરિયાએ સસ્તા અનાજની દુકાનોમાંથી હલકી ગુણવત્તાના અનાજના નમૂના કલેક્ટરને આપ્યા. સસ્તા અનાજની દુકાનોમાં હલકી ગુણવત્તાનું અનાજ વિતરણ થતું હોવાનું તપાસમાં સામે આવ્યું છે. રાજકોટની અલગ અલગ સસ્તા અનાજની દુકાનમાંથી હવે નમૂના લઈને કલેક્ટરને સોંપવામાં આવ્યા છે. ઘઉં, ચોખા, દાળ, ચણાની નબળી ગુણવત્તા અને જીવાત હોવાનું સામે આવ્યું છે. અનાજની તપાસ કરી રિપોર્ટ સોંપવાની માંગ કરવામાં આવી છે. મોકરિયાએ કહ્યું કે સરકાર સારી ગુણવત્તાનું અનાજ વિતરણ કરે છે, પરંતુ ક્યાં ભેળસેળ થાય છે તે હવે તપાસ કરવાની રહી.
કરોડો અબજો રૂપિયાનો સરકાર ખર્ચ કરે છે. હવે એમાં જે અનાજ આજે મારી પાસે નમૂના આવ્યા એ ભેળસેળવાળું અથવા જીવજંતુવાળું અથવા કચાશવાળું હતું. એ મેં કલેક્ટરશ્રી અને પુરવઠા અધિકારીને બતાવ્યું છે કે આ ભેળસેળ ક્યાંથી થાય છે એની ચેક કરો અને ગરીબ માણસોને મોદી સાહેબ જે મફત અનાજ આપે છે એ સારું ને ક્વોલિટીવાળું હોવું જોઈએ, નહીં કે એનાથી કોઈ બીમાર પડે.
સુરતમાં કોઝવેને સંલગ્ન એપ્રોનનો આરસીસી સ્ટ્રક્ચરનું માત્ર બે જ વર્ષની અંદર ધોવાણ થઈ ગયું. પ્રજાના પૈસે બનેલા આરસીસી સ્ટ્રક્ચરનું સંપૂર્ણપણે ધોવાણ થઈ જતા કામગીરી સામે સવાલો ઉભા થયા છે. એપ્રોન આરસીસીના સ્ટ્રક્ચરની પાછળ સત્તર પોઈન્ટ છ્યાસી કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો, ત્યારે હવે ચોમાસા દરમિયાન એપ્રોન આરસીસી સ્ટ્રક્ચરનું સંપૂર્ણ ધોવાણ થઈ જતા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. વર્ષ બે હજાર બાવીસમાં બનાવવામાં આવેલા આરસીસી સ્ટ્રક્ચરના ટુકડે ટુકડા થઈ ચૂક્યા છે. સ્ટ્રક્ચરમાંથી હવે સળિયા પણ બહાર આવી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. સ્ટ્રક્ચરના ધોવાણ અંગે પાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા ટેકનિકલ નિષ્કર્ષ કાઢ્યા બાદ જવાબ અપાશે અને કાર્યવાહી કરાશે તેમ જણાવાયું છે.
તેમજ બે હજાર બાવીસનો ઓવરફ્લો, બે હજાર ત્રેવીસ તથા બે હજાર ચોવીસનો ફર્સ્ટ ઓવરફ્લોમાં આ એપ્રોનનું ડેમેજીસ ધ્યાનમાં નહીં આવેલું. અત્યારે જે એનું જે મેઇન ટોપ ઉપરનું જે ટોપ લેયર છે એમાં જે ક્ષતિગ્રસ્ત થયેલ છે, તો એ બાબતે જરૂરી તજજ્ઞોની સલાહ સૂચન લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બનાસકાંઠાના દાંતા તાલુકામાં સરસ્વતી સાધના યોજનાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. ધોરણ નવની બારની વિદ્યાર્થીઓને આ સાયકલો આપવાની હતી. દાંતાના એક છાત્રાલયના પ્રાંગણમાં જ આ સાયકલો ધૂળ ખાઈ રહેલી જોવા મળી રહી છે. વરસાદી પાણી પડતા સાયકલો પર ઘાટ પણ ચડી ચૂક્યો છે. સાયકલો જંગલી વેલાઓમાં વીંટાયેલી હાલતમાં જોવા મળી રહી છે. બે હજારથી પચીસો જેટલી આ સાયકલો શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસમાં આપવા માટે લાવવામાં આવી હતી, પરંતુ હાલમાં બે હજાર ચોવીસ પણ પૂર્ણતાના આરે છે, તેમ છતાં સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું નથી. ત્યારે લાખોની કિંમતની આ સાયકલો ભંગાર થાય તે પહેલા તેનું વિતરણ લાભાર્થીઓને કરવાની માંગ ઉઠી છે.
ચાર મહિનાથી તમે સાયકલોની હાલત દેખી શકો છો કે કંડમ જેવી થઈ ગઈ છે, જાળા થઈ ગયા છે, ટાયર ટાયર બેસી ગયા છે, વેલા ચડી ગયેલા છે સાયકલો ઉપર. અને હજી એ જો બીજા બે ત્રણ મહિના રહેશે તો આ સાયકલો મતલબ લાખો રૂપિયાનું સરકારનું જે ધન છે, જેમને આ યોજના પાછળ ખર્ચ્યું છે, એ બિલકુલ જીરો થઈ જશે. પછી એ કોઈ કામની જ નહીં રહે.
આ સાયકલો વિશે જે તે કોન્ટ્રાક્ટર હાથે વાત થઈ એ મુજબ મેં કીધું કે બધા ગુજરાતમાં બધા જિલ્લાઓમાં સાયકલો અપાઈ ગઈ છે, બનાસકાંઠા એકલું બાકી છે. ચૂંટણીના કારણે સાયકલો હમણાં સ્થગિત કરી દીધી છે.
લાંબા સમયથી પડેલી છે.
અને આ એક ગુજરાત સરકાર અને કંપનીના હાથી તાલમેલના કારણે આ સાયકલો પડી છે.
હાલમાં જે સમાચાર પ્રસિદ્ધ થયેલા છે એમાં જે સાયકલો છે તે સરકાર દ્વારા સ્વીકારેલ નથી અને હાલ એ જ એજન્સી પાસે એ સાયકલોનો હવાલો છે. સરકાર વહેલી તકે આ બાબતે પોઝિટિવ છે અને વહેલામાં વહેલી કન્યાઓને સાયકલ મળે એ બાબતે હકારાત્મક પણ છે.
બનાસકાંઠા જિલ્લાનો દાંતા તાલુકો અતિ પછાત વિસ્તાર માનવામાં આવે છે અને આ પછાત વિસ્તારમાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત જે બાળાઓ હોય છે ધોરણ નવ અને દસની, તે દૂરથી ચાલીને આવતી હોય છે. તેને ચાલીને ના આવવું પડે ને સરળતા અને સદુપયોગ થઈ શકે તે માટે સરસ્વતી સાધના યોજના યોજના હેઠળ જે સાયકલો આપવાની જે વાત છે તે આપણે બતાવી કે સાયકલો જે એક બે નહીં પણ હજારોની સંખ્યામાં હજારોની સંખ્યામાં જે સાયકલો જે છે એ સાયકલો ધૂળ ખાતી પડી રહેલી છે ને આ જે છે જે સાયકલો પડી રહેલી છે એના અંદર વેલા ઉગી ગયા છે, ઝાડ ઉગી ગયા છે, કાટ ખાઈ ગયેલી છે. એના ઉપર સાયકલ ઉપર પણ લખેલું છે કે પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસનું લખેલું છે અને હાલ ચોવીસ ચાલી રહ્યું છે અને ચોવીસ પણ હવે પૂર્ણ થવા આવ્યું છે અને પચીસ શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય છે કે હાલ તબક્કે જે રીતે આ કાટ ખાયેલી સાયકલો જે પડી છે એ જો હજી જો લાંબો સમય પડી રહેશે તો સાવ કંડમ થઈ જશે અને સરકારના લાખો રૂપિયાની જે સાયકલો છે એ સાવ કંડમ થઈ જશે અને ધૂળ ખાતી પડી રહેલી સાયકલનો કોઈ ઉપયોગ નહીં થઈ શકે. અને જેના કારણે રહીને એવું પણ માનવામાં આવે છે કે સમાજ કલ્યાણ વિભાગ અને જે કોન્ટ્રાક્ટર છે કોન્ટ્રાક્ટરને તાલમેલ ન હોવાના કારણે આ સાયકલો પડી રહેલા હોવાનું જાણવા મળ્યું છે. અને જે વહેલી તકે હજી સમય છે કે આ જો ઉપયોગ કરવામાં આવે તો કેટલીક જે બહેન દીકરીઓ જે છે એ દૂરથી ચાલીને આવતી હોય તો તેનો ઉપયોગ થઈ શકે એમ છે. ને જે વરસાદના પાણી જે આના ઉપર સાયકલ ઉપર ફરી વળ્યા છે એ ચોક્કસ વાત છે, પણ આ જે તંત્રના છે પેટનું પાણી કેમ નથી હલતું એ કે મોટો પ્રશ્ન આજે આ સાયકોલોજીને જોવા મળી રહ્યો છે. Mahendra Agarwal, news eighteen Gujarati, Danta.
અંકલેશ્વરથી વાલિયા જતા રોડની હાલત બિસ્માર થઈ ચૂકી છે. ભારે વાહનોના કારણે રોડની હાલત કથળી ચૂકી છે. ધૂળની ડમરીઓ ઉડતા રાહદારીઓને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. થોડા સમય પહેલા ફોર લેન રોડ મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ આજ દિવસ સુધી તેનું કામ થયું નથી. ખરાબ રોડના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવવી પડે છે.
દહેજથી નેત્રંગ સુધીનો રોડ ફોર લેન જાહેર કર્યો હતો, પણ આજ દિન સુધી ફોર લેનનું કામ તો કોઈ દિવસ થયું જ નથી. ફોર લેન તો ઠીક છે, આ ટુ લેન જે રોડ છે તેના પણ સારા ઠેકાણાથી એટલા બધા ખાડા છે, એટલું બધું નબળી કામગીરી છે, રોડની ક્વોલિટી મજબૂતાઈ હોવી જોઈએ તે નથી.
સિરામિક સિટી મોરબીમાં ખાડા રાજ જોવા મળી રહ્યું છે. મોરબીના શહેરી રોડ સહિત મોરબી રાજકોટ મુખ્ય હાઈવે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે. કચ્છ અને રાજકોટને જોડતા એકમાત્ર હાઈવેમાં મસમોટા ખાડાઓથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. રોડ બિસ્માર હાલતમાં હોવાથી વાહન ચાલકોને ગંતવ્ય સ્થળે પહોંચવા ખૂબ જ સમય લાગે છે. તો બીજી તરફ આ રોડ ઉપર પડેલા ખાડાઓથી અવારનવાર અકસ્માતના બનાવો બને છે. જર્જરિત હાઈવેથી અવારનવાર ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. બિસ્માર રોડથી અન્ય રાજ્ય અને વિવિધ દેશોમાંથી ટાઇલ્સ ઇન્ડસ્ટ્રીઝની મુલાકાતે આવતા લોકોમાં મોરબીની છબી હવે ખરડાઈ રહી હોવાનું લોકોએ જણાવ્યું છે. લોકોએ ખાસ કરીને સત્વરે રોડના સમારકામની માંગ કરી છે.
બાયપાસ રોડ રસ્તા તમે ખાડા જોવો. ટાઈમ ટેબલ ઉપર મારે અત્યારે પ્રસંગમાં જવું છે, પણ આપણે બે કલાક કાયદેસર જવું હોય એના કરતાં બે કલાક વહેલું નીકળવું પડે. હામા કાંઠાવાળાને ખરેખર અતિ હેરાનગતિ છે. કાંઈક રસ્તાનું વિચારો. નગરપાલિકાને ખાસ વિનંતી કે આ રસ્તાનું વિચારો. આવડો આવડો મોરબી ટેક્સ ભરે છતાં આ હાલત.
અહીંયા કને ટ્રાફિકની અડચણ પણ થતી હોય, તો કારણ કે આવડું મોટું સિરેમિક નગરી અને આની અંદર જો આવા ખાડા પડી જતા હોય તો તાત્કાલિક ધોરણે રિપેર કરવા આરએમબી વિભાગ કે જે કાંઈ વિભાગની અંદર આવતું હોય, તાત્કાલિક ધોરણે એ રોડ રિપેરિંગ કરાવો.
એ મોરબીથી રાજકોટ સુધીનો હાઈવે અત્યંત બિસ્માર હાલતમાં છે. એને તાત્કાલિક રિનો રિનોવેશન કરવામાં આવે, તાત્કાલિક સારી હાલતમાં કરવામાં આવે કે જેથી કરીને લોકોની અવર જવરને અને લોકોને કોઈ યાત્રિકોને નુકસાન ન થાય. બીજી બાજુ મોરબીની અંદર એક પણ રસ્તો આજની પરિસ્થિતિએ ચાલી શકાય એવી હાલતમાં નથી.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
યાર સાંભળ.
પોરબંદરનો દરિયાકાંઠો ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. પોરબંદરનો દરિયો ડ્રગ્સનો દરિયો બની ગયો છે.
પોરબંદરના દરિયામાંથી ફરી એક વખત ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો. ગુજરાત એટીએસ, એનસીબી અને નેવીની ટીમે મધદરિયે ઓપરેશન પાર પાડી સાતસો કિલો ડ્રગ્સ ઝડપ્યું છે. ગુજરાતમાં પોરબંદરના દરિયામાં બોટમાં ડ્રગ્સ આવતું હોવાની બાતમી દિલ્હી એનસીબીની ટીમને મળી હતી. બાતમીના આધારે દિલ્હી એનસીબીની ટીમે નેવીનો સંપર્ક કરી એક ઓપરેશન મોડી રાત્રે હાથ ધર્યું, જેમાં મધદરિયે એક બોટને આંતરવામાં આવી. આ ઓપરેશનમાં ગુજરાત એટીએસની ટીમ અને ગુજરાત એનસીબીના કેટલાક અધિકારીઓ પણ જોડાયા. ડ્રગ્સની સાથે આઠ શખ્સની ધરપકડ કરવામાં આવી. આઠ જેટલા ઈરાની શખ્સો નશીલા પદાર્થ સાથે સુરક્ષા એજન્સીના સકંજામાં આવી ગયા અને તેમને પોરબંદરના ઓલ વેધર પોર્ટ ખાતે લાવવામાં આવ્યા. ત્યાંથી કડક સુરક્ષા બંદોબસ્ત સાથે એસઓજીની ઓફિસ ખાતે લઈ જવામાં આવ્યા. મોડી રાત્રે કરેલા ઓપરેશનમાં પાંચસો કરોડની કિંમતનું સાતસો કરોડનું ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું. ઈરાન, પાકિસ્તાન, અફઘાનિસ્તાનના દેશની મોટી ભૂમિકા હોવાનું જાણવા મળી રહ્યું છે. મહત્વનું છે કે છેલ્લા નવ મહિનામાં પોરબંદરના દરિયામાંથી છત્રીસો કિલોથી વધુનો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. અમદાવાદ એસજી હાઈવે પરની કૌભાંડી ખ્યાતિ હોસ્પિટલને લઈને મોટો ખુલાસો થયો. પીએમજેવાય યોજના હેઠળ મળતી રકમ માટે આખું કૌભાંડ કર્યું હોવાનો ધડાકો કર્યો. પીએમજેવાય કાર્ડના નિયમ મુજબ એંશી ટકા કે તેથી વધારે બ્લોકેજ હોય તો જ સરકાર એન્જિયોપ્લાસ્ટીની મંજૂરી આપે છે અને હોસ્પિટલને તો જ સરકાર તરફથી પૈસા ચૂકવાય છે. ખ્યાતિ હોસ્પિટલે રોકડી કરવા માટે જે દર્દીઓમાં માંડ ચાલીસ પચાસ ટકા બ્લોકેજ હતું તેને પણ એંશીથી નેવું ટકા બતાવી દીધું. ખ્યાતિકાંડ અંગે તપાસ કરતી ટીમના મુખ્ય સભ્ય અને સોલા સિવિલ હોસ્પિટલના સીડીએમઓ ડોક્ટર પ્રકાશ મહેતાએ મોટા ખુલાસા કર્યા. અત્યાર સુધીની તપાસમાં ખુલ્યું છે કે આખરે સત્તર દર્દીઓમાંથી બાર લોકોને કોઈ પણ બ્લોકેજ નહોતું, છતાં એન્જિયોગ્રાફી કરાઈ. વધુ આશ્ચર્યની વાત તો એ છે કે એક વ્યક્તિની એન્જિયોગ્રાફીમાં બહાર આવ્યું કે તેને ખરેખર બ્લોકેજ છે, તેમ છતાં તેનું ઓપરેશન ન કરાયું. કારણ માત્ર એટલું હતું કે તેની પાસે પીએમજેવાય કાર્ડ નહોતું. ખ્યાતિ હોસ્પિટલના મૃતકોના પોસ્ટમોર્ટમ રિપોર્ટ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં કરાવવામાં આવ્યા છે. પેનલ રિપોર્ટ સાથે વિડીયોગ્રાફી પણ કરાઈ છે. પીએમ રિપોર્ટ બાદ મૃતદેહોને પરિવારને સોંપાયા છે. જોકે મૃતકોનો રિપોર્ટ જાહેર થતાં જ હજી થોડો સમય લાગશે. આ તરફ ખ્યાતિકાંડ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે કડકમાં કડક કલમો આ ગુનામાં ઉમેરાઈ છે. અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલના કાંડની હજુ તો શાહી સુકાઈ નથી, ત્યાં ગુજરાતના અન્ય શહેરોની કેટલીક હોસ્પિટલોએ સેવાના નામે વેપલો શરૂ કર્યાનો ખુલાસો થયો. પીએમ વાય જય યોજના હેઠળ તોડપાણીનો ખેલ મહેસાણાની ચાર હોસ્પિટલે પણ કર્યો હોવાનો ખુલાસો થયો. અમદાવાદ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. પ્રધાનમંત્રી મોદી ત્રણ દેશોના પ્રવાસે નાઇજીરિયા, બ્રાઝિલ અને ગુયાનાના પ્રવાસે જશે. ત્રણેય દેશો સાથેના સંબંધો જેના કારણે વધુ મજબૂત બનશે. બ્રાઝિલમાં જી ટ્વેન્ટી સમિટમાં પણ તેઓ ભાગ લેશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગુજરાત આવશે. ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ઘાટલોડિયા વિધાનસભાના સ્નેહમિલનમાં તેઓ હાજરી આપવાના છે. ઓગણીસમી નવેમ્બરે સાબર ડેરીની તેઓ મુલાકાત લેશે. વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો પણ યોજાઈ શકે છે.
અંકલેશ્વર તાલુકાના સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડ પર છ મહિના પહેલા જાડી ઝાખરામાંથી મૃતદેહ મળી આવ્યો હતો. આખરે છ મહિના બાદ આરોપીઓ પકડાયા છે. ગડખોલ આરોગ્ય કેન્દ્રના ઇન્ચાર્જ ડોક્ટરનું લૂંટના ઈરાદે હત્યા કરી દેવામાં આવી હોવાનું સામે આવ્યું. માથાના ભાગે તથા છાતીના ભાગે બોથડ પદાર્થ મારીને જીવલેણ ઈજા પહોંચાડી હત્યા કરવામાં આવી હતી. આ મામલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે પૂછપરછ કરતા આરોપીઓએ જણાવ્યું કે આ તબીબ દારૂ પીને નશામાં ધૂત હતા, જેથી તેઓને લૂંટવાના ઈરાદે આરોપીઓએ તબીબને આગળ લઈ જઈ વધુ દારૂ પીવડાવ્યો અને તેની પાસેથી બાઇક તથા મોબાઈલ લૂંટવાનો પ્રયત્ન કરતા તબીબે પ્રતિકાર કર્યો હતો, જેથી આરોપીઓએ માથાના અને છાતીના ભાગે બોથડ પદાર્થ મારી તેઓની હત્યા કરી હોવાનું જણાવ્યું હતું.
આ ગુનાનું મુખ્ય કારણ એ છે કે આરોપી જે છે એ ડૉક્ટરને દારૂ પીધેલી હાલતમાં પડેલા મળી આવેલ અને તેનું બાઇક મેળવી લેવાનો એમનો ઈરાદો હતો, લઈ લેવાનો એમનો ઈરાદો હતો. એ દરમિયાન છે એ એમની સાથે એમને ઝપાઝપી થાય છે, મારામારી થાય છે અને એમાં ડૉક્ટરનું મોત થઈ જાય છે.
અમદાવાદના ઘાટલોડિયામાં ઉજવાયો તુલસી વિવાહનો કાર્યક્રમ. ચાણક્યપુરીમાં આવેલી આકાશ પરિસર સોસાયટીમાં ભગવાન શાલિગ્રામ અને તુલસી માતાના લગ્નનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. લગ્નની જેમ તમામ વિધિ વિધાન કરવામાં આવ્યા. લગ્ન લખવાથી લઈને લગ્નની તમામ વિધિઓ કરવામાં આવી. ભગવાન શાલિગ્રામનો ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો, જેમાં સૌ ભક્તોએ રંગે ચંગે નાચગાનની સાથે વરઘોડામાં સામેલ થયા. જેમાં પોતાના ઘરના લગ્ન હોય તે રીતે તમામ લોકોએ તૈયારીઓ કરી. લગ્નમાં સૌ લોકો જાનૈયાઓ બનીને લગ્ન માણ્યા. લગ્નની તમામ રીત રસમો સાથે ભગવાન શાલિગ્રામ અને તુલસી માતાજીના વિવાહ કરાવવામાં આવ્યા. આ પ્રસંગને લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક માણ્યો હતો.
શ્રી કૃષ્ણ ભગવાન તેમજ તુલસીજીના આ વિવાહનો એક સુંદર પ્રસંગનું આયોજન સોસાયટીના તમામ સભ્યોએ ખૂબ ઉત્સાહપૂર્વક એનું સંપૂર્ણ આયોજન કર્યું અને એ આયોજન પ્રમાણે એકદમ સુંદર રીતે જે પ્રમાણે વિચાર્યું નહોતું એના કરતાં પણ ભગવાન શ્રી કૃષ્ણની દયાથી ખૂબ જ સુંદર રીતે આ તુલસી વિવાહનો પ્રસંગ ઉજવાયો.
પોતાની દીકરીનો જ પ્રસંગ હોય એવા તુલસીજીના લગ્નનું અહીંયા આગળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેંદી રસમ, હલ્દી રસમ તેમજ ગરબા અને આજ સવારથી બધા જ જે ગ્રહ શાંતિ, માંડવા મુહૂર્ત, ગણેશ સ્થાપન અને જાનનું અને તેમજ મામેરું બી બહુ જ રંગે ચંગે ભરવ્યું છે.
એમાં બધા જ મતલબ આપણે જેમ મેરેજમાં બધા જ ફંક્શન આપણે એન્જોય કરીએ છીએ, એવી રીતે આની અંદર બી પહેલાં હલ્દી, મહેંદી, ગરબા, પછી વરઘોડો બી કાઢ્યો હતો અમે લોકોએ અને પછી મામેરું, જાન, બધું જ જેમ આપણે એક મેરેજમાં જે બધા પ્રસંગ હોય છે એ બધા જ પ્રસંગ અમે લોકોએ તુલસી વિવાહમાં એન્જોય કર્યા હતા.
તહેવાર જેવું મોલ કરીને અમને એકદમ ખુશી, એટલે કે જેની કોઈ હદ નહીં, એટલું અમને આપ્યું અને આ તહેવાર જેવો એક પ્રસંગ ઉજવાયો.
પોતાના પતિનું સ્વપ્ન પૂરું કરવા પત્નીએ પોતાના પતિને આપી અનોખી શ્રદ્ધાંજલિ. આર્મીમાં ફરજ બજાવતા પોતાના પતિનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયા બાદ પત્નીએ આર્મી જોઈન કરી છે. વાત છે જુનાગઢ જિલ્લાના કેશોદના અજાબ ગામની. કોમલ મક્કા આર્મીમાં જોડાયા છે. તેઓના જણાવ્યા પ્રમાણે લખનૌમાં તેઓનું પોસ્ટિંગ થયું છે. બે હજાર એકવીસમાં તેમના પતિ શહીદ થયા હતા ત્યારે પરિવારજનો શોકમાં હતા, પરંતુ કોમલ મક્કમ મનની હતી અને અનેક વિરોધ છતાં આર્મીની આકરી ટ્રેનિંગ લીધી અને આર્મી જોઈન કરી છે અને પોતાના પુત્રના ઉજ્જવળ ભવિષ્ય માટે આર્મીમાં તેઓ જોડાયા છે.
मैं आर्मी ज्वाइन किया क्योंकि मेरे हस्बैंड पहले से ही आर्मी में थे और उनको देख देख के मैं यहाँ पहुँची हूँ कि आगे मतलब उसके मन में देश भावना थी, देश के लिए प्रेम था, अपनी जॉब के लिए वो बहुत ही मतलब उसको बहुत प्यार करते थे वो। तो मैं चाहती हूँ कि वो जो जॉब अपना आधी छोड़ के उसको जाना पड़ा, तो उसकी आगे का जो सफ़र है वो मैं चाहती हूँ कि मैं पूरा करूँ और उनका आगे का जो भी सपना है अपने बेटे के लिए कि उसको अच्छा पढ़ा लिखा के बड़ा कोई आदमी बनाओ।
મિશ્ર ઋતુના કારણે શિયાળુ પાક પકવતા ખેડૂતોને ચિંતામાં વધારો થયો છે. દ્વારકા જિલ્લામાં શિયાળાની ઠંડી ન પડવાના કારણે જીરાના વાવેતર કરતા ખેડૂતો હાલ ચિંતામાં છે. ચોમાસુ પાક નિષ્ફળ ગયા બાદ હવે રવિ પાકમાં પણ કુદરત સાથ નથી આપી રહી. ખેડૂતો જણાવી રહ્યા છે કે ચોમાસુ સિઝન દરમિયાન ભારેથી અતિભારે વરસાદના કારણે મગફળી સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું, ત્યારે હાલ શિયાળુ પાકનું વાવેતર કરવાની તૈયારી તેઓએ કરી લીધી છે, પરંતુ વાતાવરણ અનુકૂળ ન હોવાના કારણે ખાસ કરીને જીરુના પાકનું વાવેતર થઈ શકે તેમ નથી.
શિયાળાની ઋતુમાં અમારે ચણા, ધાણા એવું બધું વાવવું છે, જીરું વાવવું છે, પણ જીરુમાં અત્યારે એગ્રોવાળા કોઈ કોઈ પ્રમાણમાં એમ કહે છે કે જીરું વાવવાથી ઉગે ના ઉગે એની જવાબદારી ગેરંટી કોઈ લેતું નથી. અત્યારે જીરાનું એક જ કારણ છે મોટા પાયે કે શિયાળાની ઋતુ છે પણ ઠંડી પડતી નથી, તડકો બહુ વધારે પડતો છે, એટલા માટે જીરું ઉગવાનું કારણ એ જ છે કે શિયાળા.